એટલે એક એક મધ્યમ માર્ગી છે. એક બીજો ભાગ એવો છે કે એ બધા ઘોડાને છૂટા મૂકી દો, ઘોડાને છૂટા, લગામ વિનાના ઘોડા છૂટા મૂકી દો. ઘણા વર્ષો પહેલા હું ઉત્તર ગુજરાતમાંથી આવું, મારી પાસે ગાડી નહીં, મારે દંતાલી જવાનું. એટલે બધા ઘણા લોકો આવેલા, એક અમારે ઓળખીતા મહાત્માની તિથિમાં આવેલા. મેં કહ્યું ભાઈ એ તરફ જતા હોય ને કોઈની જગ્યા હોય તો મને બેસાડી દેજો. એ બેસાડવા તૈયાર થઈ ગયા. ચાર છોકરા, ચારે ચાર વાણિયાના, જૈન વૈષ્ણવ, વૈષ્ણવ વાણિયાના ચારે ચાર છોકરા. અને પછી ચાલતા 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 એક છોકરાએ મને કહ્યું, સ્વામીજી તમને એક વાત કહું? મેં કહું કહો. મને કે અત્યારે સારામાં સારો ધર્મ કયો તમે જાણો છો? મેં કહું તમે જ બતાવો ને. મને કે રજનીશજીનો. મેં કહું કેમ એમ? ત્યારે રજનીશજી જીવતા હતા. મને કે સારામાં સારો ધર્મ રજનીશજીનો છે. મેં કહું કેમ એમ? રજનીશ એમ કહે છે કે બધી ઉપાધિનું મૂળ છે ને એ કંટ્રોલ છે. જેટલો તમે કંટ્રોલ કરશો એટલું જ તમે વધારે દુઃખી થશો. મુક્ત થઈ જાઓ, છૂટા થઈ જાઓ, ફ્રી થઈ જાઓ. અને એ તો ફ્રી થવાનું કહે છે. મેં કહ્યું તમારા ગળે આ વાત ઉતરી? મને કે હા, બહુ ઉતરી, બહુ સારી ઉતરી. તો મેં કહ્યું એક કામ કરો, આ જે આપણી ગાડી ચાલે છે એને બ્રેક છે કે ફ્રી છે? મને કે બ્રેક છે. મેં કહું ફ્રી કરી નાખો, પણ ઉપર મને ઉતરી જવા દે, હું ઉતરી જાઉં ને પછી એ બ્રેકને ફ્રી કરી નાખો. મને કે ગાડીને ફ્રી ના કરાય, બ્રેક જોઈએ જ. જેમ સ્પીડ વધે એમ વધારે પાવરફુલ બ્રેક. સાયકલની બ્રેક હળવી હોય, સ્કૂટરની હળવી હોય, ગાડીની હોય, ફલાણી હોય, જેમ જેમ તમારી સ્પીડ વધતી જાય એમ એમ તમારી બ્રેક પણ વધુ ને વધુ પાવરફુલ થતી જાય, તો તો તમે સ્પીડનો આનંદ લઈ શકો. તો મેં કહ્યું જો ગાડીને બ્રેક જોઈએ તો માણસને બ્રેક જોઈએ કે ના જોઈએ? હવે વાણિયાને, વાણિયા ડાયા હોય ને ડાયાને સમજાવવામાં બહુ માથાકૂટ ના કરવી પડે, તરત જ સમજી ગયા. મને કે વાત તો સાચી છે. મેં કહું હવે ત્યારે કીધું સારામાં સારો ધર્મ કયો? મને કે સારામાં સારો કયો એ ખોળવાનું બાકી છે, પણ ખરાબમાં ખરાબ કયો એ ખબર પડી ગઈ મને. જેમાં બ્રેક ના હોય એ ખરાબમાં ખરાબ. એ તમારો એક્સિડન્ટ કરશે ને બીજાનો પણ એક્સિડન્ટ, એ તમના તમારું માથું ફોડી નાખશે ને બીજાનું પણ માથું ફોડી નાખશે. એટલે સજ્જનો, આપણા જે જુદા જુદા દર્શનો છે એમાંનું એક દર્શન મેં અત્યંત સ્થૂળ રૂપથી બહુ થોડી વાતો મેં કરી, એનો કોઈ ગ્રંથ મળતો નથી, ઉદ્ધરણ કરેલા થોડાક શ્લોકો માત્ર મળે છે, પણ એના આધારે આ એક વિચારધારા છે અને વિચારધારા તરીકે આજે પણ એ પ્રચલિત ચાલુ જ છે. તમને એટલા માટે ખ્યાલ આવે કે આ પણ એક પ્રકારનું વિચારવાનું તત્વ છે અને એક્શનમાંથી રિએક્શન આવતું હોય છે, એટલે આ વાતને આપણે સમજીએ. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય.